પેરિસ ઓલિમ્પિકમાં ભારતના કેટલા ખેલાડી ભાગ લઈ રહ્યા છે?
પેરિસ ઓલિમ્પિકમાં ભારતના એકસો સત્તર ખેલાડી ભાગ લઈ રહ્યા છે.
ટોક્યો ઓલિમ્પિકમાં ભારતે કેટલા મેડલ જીત્યા હતા?
ટોક્યો ઓલિમ્પિકમાં ભારતે કુલ સાત મેડલ જીત્યા હતા.
નીરજ ચોપડા કઈ ઇવેન્ટમાં રમે છે? ટોક્યો ઓલિમ્પિકમાં કયો મેડલ મેળવ્યો હતો?
ભાલાફેંકની રમતમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો.
ઓલિમ્પિકમાં મળનાર ગોલ્ડ મેડલમાં કેટલા ગ્રામ સોનું હોય છે?
ઓલિમ્પિકમાં અપાતા ગોલ્ડ મેડલમાં છ ગ્રામ સોનું હોય છે.
પીવી સિંધુ અત્યાર સુધીમાં બેડમિન્ટનમાં કયા કયા મેડલ ઓલિમ્પિકમાં મેળવી ચૂક્યા છે?
પીવી સિંધુએ બે હજાર સોળમાં સિલ્વર મેડલ અને બે હજાર એકવીસમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહક ખેલાડી કોણ છે?
પેરિસ ઓલિમ્પિકમાં ધ્વજવાહક પીવી સિંધુ અને શરત કમલ છે.